નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA news. જોઈએ આજના સમાચાર.
મહેસાણા જિલ્લાના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 74માં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે જોટાણા તાલુકા ભાજપ દ્વારા જોટાણા બસ સ્ટેન્ડ આગળ જરૂરિયાતમંદ લોકોને દવાનું વિતરણ તેમજ જોટાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જોટાણા તાલુકા ભાજપના પ્રમુખ આત્મારામભાઈ પટેલ, મહામંત્રી મુકેશભાઈ પટેલ, જોટાણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ બળદેવભાઈ સોલંકી, જોટાણા તાલુકા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ રોહિતભાઈ ચાવડા તથા જનસંઘ વખતથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર રહેલા જોટાણાના ઈડ આગેવાન રાજુભાઈ ચાવડા તથા જોટાણા યુવા મોરચાના પ્રમુખ નરેશજી ઠાકોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
વધુ સમાચાર માટે જોતા રહો SMA news.